વિજયભાઈ રૂપાણી સાહેબનો નવો અવતાર મળ્યો છે, જન્મ લઈ લીધો છે બીજો. તમે સ્ક્રીન પર જોઈ શકો છો. શું તમને વિશ્વાસ આવશે? હા જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો કે વિજયભાઈ રૂપાણી એટલે કે પૂર્વ મુખ્યમંત્રી હતા આપણા ગુજરાતના. એમનો દુર્ઘટનામાં, પ્લેન દુર્ઘટનામાં જાન ગઈ હતી, ત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ વીડિયો, ફોટો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આખી સ્ક્રીન પર તમે જોઈ શકો છો જે વિજયભાઈ રૂપાણીનું શકલ અને આ જે દીકરી છે, આ દીકરો છે, જન્મ થયો છે, એ મેસ મેસ આવે છે. તો બધા લોકો વાયરલ કરી રહ્યા છે કે ભાઈ આ વિજયભાઈ રૂપાણીનો જન્મ થયો, વિજયભાઈ રૂપાણીનો જન્મ થયો. અત્યારે માનવામાં આવે તો ગુજરાતની અંદર હાહાર મચાઈ રહ્યો છે આ ક્લિપ જે આખા ગુજરાતની અંદર જે ફરી રહ્યો છે કે વિજયભાઈ રૂપાણીનો જે જન્મ છે એ થઈ ગયો છે, કે વિજયભાઈ રૂપાણીનો પૂર્ણ જન્મ થઈ ચૂક્યો છે, એટલે કે વિજય રૂપાણી જેવું જ શકલ મેસ કરે છે. શું તમે સાચું માનશો? હે તુમ શું તમે સાચું માનશો? ના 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 મિત્રો, તમે વિશ્વાસ નથી કરતા, પણ આ સોશિયલ મીડિયા અને ખૂબ વાયરલ થઈ રહ્યો છે ફોટો અને ક્લિપ જે અત્યારે જે બધા લોકો લખી રહ્યા છે, મૂકી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણી સાહેબનો જન્મ થયો છે. વિજયભાઈ રૂપાણીની ડેડ બોડી ચાર દિવસ પછી મળી હતી અને એનું પીએમ કર્યા પછી મેસિંગ આવતા પરિવારને આપવામાં આવ્યા હતા. અને ગઈકાલે રાજકોટમાં ગઈકાલે રાજકોટમાં એમનું અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યો હતો. પરંતુ અત્યારે જે ફોટો વીડિયો છે તે ખૂબ વાયરલ થયો છે કે આ વિજયભાઈ રૂપાણીનો જન્મ થયો છે. અત્યારે લોકો હસી મજાક પણ કરે છે મિત્રો કે ગમ અત્યારે સોશિયલ મીડિયાનો છે જમાનો છે મિત્રો, તમે સારું કામ કરો કે ખોટું કામ કરો કે ગમે એવું કામ કરો, વાયરલ થતાં વાર નથી લાગતી. પરંતુ આ ઘટના વિશે તમારે શું કહેવું છે કે વિજયભાઈ રૂપાણીનું જે શકલ આવે છે આ ફોટોની અંદર, તો બધા લોકો કહે છે કે વિજયભાઈ રૂપાણીનું જન્મ લીધો છે, સારું કામ કર્યું હોય તો આપણે કહેવત તો સાંભળેલી કે જીવનમાં સારું કામ કરીને જન્મી જન્મ જલ્દીથી મળે, એવું આપણે સાંભળેલું છે ને, તો હોઈ શકે મિત્રો આવું. તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાનું, તમારા સુધી સમાચાર પહોંચાડવાના. જી હા મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરતા જજો. જરૂરથી આપણે નવો સમાચાર.